હેલો ટાબરિયા, મેથેમેટિક્સની અંદર most important chapter L C M H C F લસા અને ગુસાઅ. જે વિદ્યાર્થીઓ ટેટ ટાટની તૈયારી કરી રહ્યા છે, યુપીએસસી જીપીએસસી ની તૈયારી કરી રહ્યા છે અને આ વિડીયો જોવે છે, એની માટે પણ સૌથી ઇમ્પોર્ટન્ટ મેથ્સનું ચેપ્ટર એટલે એલસીએમ અને એચસીએફ, લસા અને ગુસા. એટલા કોમ્પ્લિકેટેડ સવાલો આવે છે, અઘરું પડે છે, ખબર નથી પડતી, એ બધાનું જ એક જ સોલ્યુશન છે આજનો વિડીયો. તમને અહીંયા એટલી બધી દાખલામાં વેરાયટી આપેલી છે કે તમે સરળતાથી એટલા દાખલા સોલ્વ કરશો. અહીંયા હું તમને જે જે ટ્રીક આપતો જાઉં છું એ તમે ફોલો કરશો એટલે તમને પરીક્ષામાં આના જેવા કે આનાથી ફેરવીને પૂછાય દાખલા અને એલસીએમ એચસીએફ ના સમ્સ હશે, દાખલાઓ હશે તો ક્યાંય પણ પ્રોબ્લેમ આવવાનો નથી. પણ હા, ગણિત ત્યારે જ આવડશે. એક થી વીસ સુધીના ઘડિયા, અવિભાજ્ય વિભાજ્ય સંખ્યાઓની માહિતી, વિભાજ્યતાની ચાવીઓ, પેલી ચાવીઓ હતી ને, બે વડે કેને ભાગી શકાય, ત્રણ વડે કેને ભાગી શકાય, એ ચાવી છે. એ કમ્પ્લીટ હશે તો અને તો જ તમે એ કમ્પ્લીટ કરી શકશો, નહીતર અઘરું પડશે. અને ખાસ not pen લઈને બેસજો. દાખલા શરૂ કરીએ એ પહેલા વિભાજ્યતાની ચાવીઓ શું હતી એકવાર રિવાઇઝ કરી લઈએ, એટલે મેં અહીંયા ખાનું ખાલી રાખ્યું છે. કઈ સંખ્યાને બે વડે ભાગી શકાય જેનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે જીરો હોય? કઈ સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય? આપેલી સંખ્યાના બધા અંકોનો સરવાળો કરવાનો, જવાબ ત્રણના ઘડિયામાં હોવો જોઈએ અથવા તો ત્રણ વડે ભાગતા શેષ શૂન્ય થવી જોઈએ. ચાર વડે એટલે છેલ્લા બે અંક ચારના ઘડિયામાં હોવા જોઈએ. પાંચ વડે છેલ્લો અંક પાંચ કે શૂન્ય હોવો જોઈએ. છ વડે એને બે અને ત્રણ બંનેનો નિયમ લાગુ પડે એ સંખ્યાને છ વડે ભાગી શકાય. સાત માટે નથી છે, પણ એની ગણતરી કરવી એ નિયમ યાદ રાખવા એના કરતા ગણતરી ઝડપથી થઈ જાય એવું છે. આઠ માટે છેલ્લા ત્રણ અંક લેવાના, આઠ વડે ભાગવાના, જો શેષ શૂન્ય વધે તો કમ્પ્લીટ. નવ માટે નિયમ સરવાળો બધા જ અંકોનો નવના ઘડિયામાં આવવો જોઈએ અથવા તો નવ વડે ભાગતા શેષ શૂન્ય થવી જોઈએ. અને દસ નો નિયમ એકમનો અંક શૂન્ય હોવો જોઈએ. અગિયાર નો નિયમ એક છોડીને એક અંક લેવાનો, દાખલા તરીકે ત્રેવીસ સાતસો અઠ્ઠાવન, એક છોડીને એક અંક લ્યો, ચલો આઠ ને પાંચ તેર, તેર ને બે પંદર. હવે વૈધા લ્યો સાત ને ત્રણ દસ, બે ની બાદબાકી કરવાની, જવાબ ક્યાં તો અગિયાર આવવો જોઈએ અથવા તો શૂન્ય આવવો જોઈએ, તો અગિયાર વડે ભાગી શકાય. આનો જવાબ પાંચ આવે એટલે અગિયાર વડે ભાગી શકાશે નહીં. આ વિભાજ્યતાની ચાવીઓ આવડશે તો લસા અને ગુસા ઈઝી પડશે, નહીતર પ્રોબ્લેમમાં મુકાઈ જશે. ડન છે? ચલો કરીએ શરૂ. પ્રથમ ચાર અભાજ્ય અવિભાજ્ય છે, ત્યાં જોજો પ્રિન્ટિંગ મિસ્ટેક છે.
પ્રથમ ચાર અવિભાજ્ય સંખ્યાનો સરવાળો કેટલો થાય? અવિભાજ્ય સંખ્યા શરૂ ક્યાં થાય? એક તો વિશિષ્ટ છે, શૂન્ય આવશે નહીં, એટલે અવિભાજ્ય સંખ્યા આવશે બે, જેના માત્ર બે જ અવયવ હોય. પછી ત્રણ, પાંચ, સાત, નવ નહીં આવે, ત્રણ તેરી નવ થાય છે એટલે નહીં આવે. નવ, એક અને ત્રણ થઈ ગયું ને. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાશે? જેના માત્ર બે જ અવયવ હોય, એટલે બે ના કેટલા અવયવ? બે અને એક, એટલે કે એ સંખ્યા એક અને પોતાના ઘડિયામાં જ આવતી હોય. ત્રણ, પછી પાંચ, સાત, નવ, એક અને નવ સિવાય ત્રણ ના ઘડિયામાં આવે છે એટલે નહીં ચાલે. અગિયાર, હા, પણ આપણે કઈ કીધી? પ્રથમ ચાર એનો સરવાળો. ચલો આ ચાર નો સરવાળો કરો, શું થશે? ત્રણ ને બે પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને સાત સત્તર, દસ ને સાત કેટલા થશે? સત્તર. બે વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત બરાબર કેટલા થશે? સત્તર. જવાબ આપણો કયો છે? ડી. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ સંખ્યા કે જેને ચાર, આઠ અને છ ત્રણેયના અવયવી છે? આમાંથી કઈ સંખ્યા? તો પેલા તો કરવાનું શું છે? ચાર, આઠ અને છ વડે છ ત્રણેયના અવયવી છે, એટલે આમાંથી એવી કઈ સંખ્યા છે કે જેને ચાર, આઠ અને છ થી ભાગી શકાય છે? તો ચાર ની અવિભાજ્યતાની ચાવી શું હતી? છેલ્લા બે આંકડા ચાર ના ઘડિયામાં આવવા જોઈએ, છન્નું. મિત્રો ત્રીસ સુધીના ઘડિયા આવડશે તો ગણતરી ફટાફટ કરશો, નકર ભાગાકાર કરવા જવો પડશે ટાબરિયાઓ. અને ટેટ ટાટ, જીપીએસસી, યુપીએસસી ની તૈયારી કરનારા વિદ્યાર્થીઓ ઘડિયા ત્રીસ સુધીના કમ્પ્લીટ કરશો તો તમને ઈઝી પડશે. ચાર કોના ઘડિયામાં આવશે? ચોવીસ ના ઘડિયામાં. ચોવીસ ચોક છન્નું, ચોવીસ ચોક છન્નું, ચોસઠ. કેટલા ચોક ચોસઠ થશે? સોળ ચોક ચોસઠ અને આઠ ચોક બત્રીસ. ચલો ચાર વડે ભાગી શકાય છે. આઠ માટે નિયમ શું? એને રહેવા દઈએ થોડીક વાર, કેમ કે એમાં બધાનો ભાગાકાર આઠ થી કરશું તો જ મેળ પડે એમ છે. એની પહેલા છ ને પતાવીએ. છ નો નિયમ શું? બે અને ત્રણ બે ની ચાવી લાગવી જોઈએ. બે ની ચાવી શું છે? છેલ્લો અંક બે, ચાર, છ, આઠ કે જીરો. ઓકે, છ છ ચાર બે ચાલશે, બે ની ચાવી ચાલે છે. ત્રણ ની ચાવી માટે નિયમ શું? બધાનો સરવાળો ત્રણ ના ઘડિયામાં. નવ ને છ પંદર, પંદર ને ત્રણ અઢાર, ત્રણ ના ઘડિયામાં આવે, છ તેરી અઢાર, છ ને છ બાર, બાર ને નવ એકવીસ આવે, છ ને ચાર દસ, દસ ને છ છ સોળ, ત્રણ ના ઘડિયામાં ન આવે. ચલો એક ઓપ્શન તો નીકળી ગયો. પાંચ ને ચાર નવ, નવ ને ત્રણ બાર, બાર ને બે ચૌદ, આ નીકળી ગયું. હવે વૈધા બે. હવે સમજાઈ ગયું ને? ચાર અને છ થી આ બે ની સંખ્યાને ભાગી શકાય. હવે આઠ નો જે ભાગાકાર કરવાનો છે એની માટે શું કરવાનું? આ બે સંખ્યાને જ ભાગવી પડે, અહીં ન ભાગવી પડે, આ ધ્યાન રાખવાનું. તો ચલો ત્રણસો છન્નું ને આઠ વડે ભાગો, આઠ ચોક બત્રીસ, કેટલા વધ્યા? સાત, છોતેર. આઠ નો ઘડિયો છોતેર આવશે, આઠ નવા બોતેર, ભાગ ચાલશે નહીં, એટલે ત્રણસો છન્નું ઓપ્શન એ નથી. જવાબ કયો આવશે? છસો ને છન્નું. મસ્ત જબરજસ્ત દાખલો છે. આવા દાખલાઓ પૂછાય ને આને સોલ્વ કરવાની રીત આ જ છે. બધાને ભાગશો, બધી સંખ્યા ચાર વડે ભાગશો, આઠ વડે ભાગશો, છ વડે ભાગશો, તો તો પેપર પતી જશે ને પાછું ત્રણેય વડે ભાગી શકાય એમ હોય તો જ અવયવી થશે. ડન. ચલો નેક્સ્ટ. કઈ મોટામાં મોટી સંખ્યા છે જેનાથી બસો સિત્તેર તથા ચારસો છવ્વીસ ને ભાગતા દરેકમાં શેષ છ વધે? આમાંથી એવી મોટી સંખ્યા ગોતવાની, એને આ બે સંખ્યા આ બે સંખ્યાની સંખ્યાથી ભાગવાની અને પાછી શેષ છ વધવી જોઈએ. પેલા કામ કરો, ચલો બસો સિત્તેર માંથી છ કાઢી નાખો, કેટલા વધશે? બસો ને ચોસઠ. પછી ચારસો છવ્વીસ માંથી છ કાઢી નાખો, કેટલા વધશે? ચારસો વીસ. હવે તમારે શું કરવાનું ખબર છે? આમાંથી એવી સંખ્યા ગોતવાની કે જેને બસો ચોસઠ ની સંખ્યાથી ભાગો તો શેષ શૂન્ય થઈ જાય અને ચારસો વીસ ને આમાંથી જે સંખ્યાથી ભાગો તો શેષ શૂન્ય થઈ જાય. ઓકે, હવે શું કરશું? તો પહેલું, જે સંખ્યા વડે ભાગી શકાતી હશે એ સંખ્યાના અવયવથી ભાગી શકાતી હશે. તો બાર માટે નિયમ શું આવશે? ચાર અને ત્રણ બંનેનો અવયવ હોવો જોઈએ, બે સંખ્યા. ચલો છેલ્લા બે આંકડા ચોસઠ આવે ચાર ના ઘડિયામાં થાય ને, કેટલા ચોક ચોસઠ થાય? હમણાં જ કરી ગયા આગળના દાખલામાં. સોળ ચોક ચોસઠ અને પાંચ ચોક વીસ, ચાર વડે ભાગી શકાય. ત્રણ નો નિયમ, છ ને ચાર દસ, સોરી ચાર ને બે છ, છ ને છ બાર થાય છે, ચાર ને બે છ અને જીરો થાય છે. ઓકે, તો બાર વડે ભાગી શકાય, પણ જવાબ ટીક નથી કરી લેવાનો, મોટા મોટી ગોતવાની છે. બાવીસ, બાવીસ માટે નિયમ અગિયાર અને બે, બે વડે ભાગી શકાવી જોઈએ ને, તો એકમનો અંક તો ચાર અને જીરો છે એટલે બે વડે ભાગી શકાશે. અગિયાર નો નિયમ શું? એક મૂકીને એક અંકનો સરવાળો કરો. ચલો ચાર ને બે છ, છ જીરો થઈ ગયું, ચાર ને જીરો નથી, નહીં ચાલે, બાવીસ નહીં ચાલે. ત્રીસ નો નિયમ, ત્રીસ માટે નિયમ છે દસ તેરી ત્રીસ, આ બે ચાવી લાગુ પડવી જોઈએ. દસ નો નિયમ એકમનો અંક જીરો હોવો જોઈએ, એ નથી, એટલે આ નહીં લાગુ પડે. હવે વધ્યા છત્રીસ, છત્રીસ થી ભાગ ચાલે છે, ચેક કરો. છત્રીસ માં બાર તેરી છત્રીસ થાય ને, તો બાર નો નિયમ તો લાગ્યો જ તો, એ તો હમણાં ચેક કર્યો. તો જો બાર નો નિયમ લાગ્યો છે તો એમાં ત્રણ નો નિયમ લાગતો હતો, અહીંયા બાર અને ત્રણ બે નો નિયમ લાગે. તો હવે આપણી પાસે અહીંયા જવાબ બે છે, કયા કયા? એક બાર અને એક છત્રીસ. આપણે કીધું તું મોટામાં મોટી, તો બાર અને છત્રીસ માં મોટું કોણ? છત્રીસ. પતી ગયું, ડન છે.
પિસ્તાલીસ, સાઠ અને પંચોતેર નો ગુસા અને લસાનો સરવાળો કેટલો થાય? ગુરુત્તમ સામાન્ય અવયવ અને લઘુત્તમ સામાન્ય અવયવીનો સરવાળો કેટલો થાય? પેલા તો ભાગ પાડો. ચલો, પિસ્તાલીસ ના ઘડી આવડવા જોઈએ ફટાફટ. ત્રણ તેરી નવ, પચાસ પિસ્તાલીસ. એક થી સો સુધીના અવયવ પાડતા શીખી જાવ એટલે ફટાફટ થઈ જશે. સાઠ, બે ચોક બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ. મારા બધા અવિભાજ્ય અવયવ છે. ઓકે, પંચોતેર, ત્રણ પંચા પંદર, પચાસ પંચોતેર, પતી ગયું. ચલો, હવે લસા ગોતવાનો છે ને, તો લસા માટેની સીધી ટ્રીક, બોક્સ બનાવો. પિસ્તાલીસ, સાઠ અને પંચોતેર. બે થી શરૂઆત કરવાની. બે માટેનો નિયમ શું છે? ચાલશે ભાગ, આ ચાલશે. અમુક ગણતરી ફટાફટ કરજો. ત્રીસ દુ સાઠ, આ પંચોતેર બે થી નહીં ચાલે. અગેન આ પંદર હવે નહીં ચાલે, બરાબર? પિસ્તાલીસ અને પંચોતેર. ત્રણ થી ચાલશે, હા. પંદર તેરી પિસ્તાલીસ, પાંચ તેરી પંદર અને પચીસ તેરી પંચોતેર. હજી ત્રણ થી ચાલશે. પાંચ તેરી પંદર, પાંચ એમનમ, પચીસ એમનમ. ચલો હવે પાંચ એક એક, પચું પચું પચીસ અને પાંચ અગેન એક એક એક. છેલ્લે એક આવી જવા જોઈએ હો, આ ધ્યાન રાખજો. આવી રીતે ભાગ પાડવાના છે. લસા કેટલો થશે? આ બધાનો ગુણાકાર એ લસા. બે દુ ચાર, ચાર તેરી બાર, બાર તેરી છત્રીસ. એના કરતા ઈઝી કરવા માટે પચું પચું પચીસ, પચીસ અને અહીંયા ચાર, તો અહીંયા પચીસ અહીંયા ચાર, પચીસ ચોક સો, સો ગુણ્યા નવ એટલે થયા નવસો. ઓકે, સો ગુણ્યા નવ કેટલા થયા? નવસો. હવે બે ઓપ્શન છે નવસો વાળા, એટલે આ બે નીકળી ગયા. હવે ઉપરથી ગુસા એટલે બધામાં હોય અને નાની ઘાત લેવાની. આમાં બે બધામાં છે ના, બધામાં છે એવી સંખ્યા કઈ છે? ત્રણ છે. આ રહી. હાલો, એમાં સૌથી ઓછી વખત હોય એ લેવાનું. પછી કોણ છે? પાંચ છે. હા, સૌથી ઓછી વખત હોય એ લેવાનું. અહીં એક જ વાર છે, અહીં ત્રણ એક જ વાર છે. ત્રણ પચાસ પંદર, નવસો અને પંદર સરવાળો કરો નવસો ને પંદર. ગુસા આવ્યો પંદર, લસા આવ્યો નવસો, નવસો ને પંદર નો સરવાળો કરો નવસો ને પંદર. જવાબ આપણો કયો થશે? બી. ડન. મસ્ત, સુપર, પૂછાવો જોઈએ એવો દાખલો.
પ્રથમ સો, આ તો નવોદયમાં પૂછાયેલો જ છે, ટેટ ટાટ જીપીએસસી યુપીએસસી ની તૈયારી કરે છે, પૂછી દેશે આવો દાખલો. પ્રથમ સો પ્રાકૃતિક સંખ્યાઓમાં ત્રણ અને પાંચ દ્વારા વિભાજિત હોય એવી સંખ્યા કેટલી? કે સાહેબ પેલા તો એક થી સો સંખ્યા લખવાની, પ્રાકૃતિક કીધી છે એટલે ક્યાં શરૂઆત થશે? એક થી, અને ક્યાં સુધીની? સો. એટલે એક થી સો લખવા બેસશું, પછી એમાં ગોતવાનું કયા કયા ત્રણ થી ભાગી શકાય, કઈ કઈ સંખ્યા પાંચ થી ભાગી શકાય, તો તો પેપર પતી જશે. શું કરીએ? જે ત્રણ અને પાંચ થી વિભાજિત હોય એ સંખ્યા પંદર થી વિભાજિત હોય, it means કે પંદર વડે ભાગી શકાય એવી એક થી સો સુધીની સંખ્યા. તો પંદર નો ઘડિયો બોલો ને, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, પંદર પચાસ પંચોતેર, પંદર છક નેવું, પંદર સત્તા એકસો પાંચ, સો થી વધી ગયા, ન ચાલે. હવે ગણી લો, એક બે ત્રણ ચાર પાંચ છ, કેટલી સંખ્યા છે એવી? છ, કે જે ત્રણ અને પાંચ વડે વિભાજિત છે. છે ને? મસ્ત મજાનો દાખલો, ટ્રીક છે આ. આમ જ સોલ્વ કરજો, નહીતર તો સાત પેઢી આવશે તો નહીં પૂરું થાય. આ બધાને ત્રણ ને પાંચ થી ભાગાકાર કરશો. Okay done. નીચેનામાંથી કઈ સંખ્યા ત્રણ ચાર પાંચ અને છ વડે ભાગી શકાય? ટૂંકમાં આમાંથી એવી સંખ્યા લ્યો કે જે ત્રણ ચાર પાંચ અને છ ના ઘડિયામાં આવવી જોઈએ. ઓકે, એના અવયવ પાડો પહેલા તો ત્રણ ચાર પાંચ અને છ. ત્રણ ના અવયવ નહીં પડે, ચાર ના બે દુ ચાર અને આના ત્રણ દુ છ. It means કે ત્રણ ની ચાવી લાગુ પડે, પાંચ ની ચાવી લાગુ પડે, બે ની લાગુ પડે, ત્રણ ની, બે ત્રણ અને પાંચ, આની ચાવી ગોતો. ચલો બે ની ચાવી માટે એકમનો અંક બે ચાર છ આઠ જીરો બદામ છે. ત્રણ ની ચાવી માટે આપેલ સંખ્યાનો સરવાળો કરવાનો અને ત્રણ ના ઘડિયામાં હોવો જોઈએ. છ ત્રણ નવ છે, છ ત્રણ ના ઘડિયામાં આવે, આઠ નો આવે, નવ આવે, હાલ એક ઓપ્શન નીકળી ગયો. ઓકે, હવે વધ્યા પાંચ. પાંચમાં એકમનો અંક કા પાંચ કા જીરો હોવો જોઈએ, તો આ નીકળી ગયું. સાઠ અને નેવું બે વધ્યા. ચલો હવે જે ત્રણ થી ભાગાકાર કરી શકાય, ચાર થી ભાગાકાર કરી શકાય, પાંચ થી ભાગાકાર કરી શકાય, છ થી ભાગાકાર કરી શકાય. તો પ્રશ્ન એવો થશે કે બે ત્રણ પાંચ બે માં લાગુ પડશે, પણ અહીંયા ચાર માટે બે દુ ચાર થાય છે, બે બે વખત છે, બરાબર છે? એટલે તમારે ચારે લાગુ પડવું પડશે. તો ચાર પંદર ના ઘડિયામાં આવે, હા પંદર ચોક સાઠ, ચાર ના ઘડિયામાં નેવું, નેવું ક્યાંય નહીં આવે. કેટલા ચોક નેવું? એ કઈ નો થાય ને, કેમ કે પિસ્તાલીસ નું નેવું, પિસ્તાલીસ ના અડધા કરો બાવીસ પોઈન્ટ પાંચ છે. જવાબ કયો આવશે? સાઠ. કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ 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 નેક્સ્ટ. મસ્ત.
સ્ટુડન્ટ્સ, અહીંયા તમને જે દાખલો આપેલો છે, લાંબામાં લાંબી ટેપની લંબાઈ શોધો કે જેનાથી એક મીટર પંચોતેર સેમી, ચાર મીટર પચાસ સેમી અને છ મીટર પચાસ સેમીની પૂરેપૂરું માપી શકાય. તમારે માપવાનું છે આ ત્રણેય અને એવડી ટેપ ગોતી આવો કે જેનાથી તમે આ ત્રણેય માપી શકો. અને જે નવોદયની તૈયારી કરે છે એને ધોરણ છ, સાત, આઠમાં આવા દાખલા આવશે. જે ટેટ ટાટની તૈયારી કરે છે, જીપીએસસી યુપીએસસી ની તૈયારી કરે છે, એને રિઝનિંગમાં આવા દાખલા હશે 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 ને હશે જ. શું કરવું આવું કરવા માટે? કઈ નહીં, આપેલી ત્રણેય આંકડા જે હોય એનો તમારે લાંબામાં લાંબી કીધી ને, લાંબામાં લાંબી શું કીધું અહીંયા? લાંબામાં લાંબી ટેપ. તો શું કરશું? લસા શોધવાનો, ગુસા. લાંબામાં લાંબુ એટલે વધુમાં વધુ, વધુમાં વધુ એટલે ગુસા અ શોધવાનું આ ત્રણેયમાં. ઓકે, ચલો, પણ શરત એક મીટર પંચોતેર સેમી, ચાર મીટર પચાસ સેમી, છ મીટર પચાસ સેમી. ઓહો, અહીંયા તો એકમ જુદા છે, પેલા સરખા કરવા પડશે. તો એક મીટર બરાબર કેટલા થશે? સો સેમી. ઓકે, સો અને પંચોતેર, એકસો પંચોતેર સેમી, ચારસો પચાસ સેમી, છસો પચાસ સેમી. બસ, હવે શું કરવાનું? આનો ગુસા ગોતી લો. ગુસા ગોતવો શું કરવો? આ અવયવ પાડો પેલા, એકસો પંચોતેર નો અવયવ પાડો. ચલો, ત્રણ વડે ભાગ ચાલશે, બે વડે નહીં ચાલે. ત્રણ પંચા પંદર, બે વૈધા પચીસ, ભાગ ચાલશે નહીં. સીધો પાંચ વડે, પાંચ વડે ચાલશે. પાંચ તેરી પંદર, બે વૈધા પચીસ, પચું પચું પચીસ, પાંચ વડે ચાલશે. સાત પચા પાંત્રીસ, સાત એકા સાત. ઓકે, હવે ચારસો પચાસ ના ભાગ પાડો, બે વડે ભાગ ચાલશે, બસો પચીસ. હવે અમુક વસ્તુ તમે યાદ રાખેલી હશે ને તો ઈઝી પડશે. જેમ કે એક થી પચીસ ના વર્ગ, એક થી ત્રીસ ના વર્ગ. બસો પચીસ કોનો વર્ગ છે? પચીસ નો. સીધી વસ્તુ છે ને, કોનો વર્ગ છે? પચીસ નો. હવે ત્રણ વડે ભાગ ચલાવવો છે કે સીધો પચીસ થી મેળ પડે એવું છે? ત્રણ વડે ચલાવે, ત્રણ સત્તા એકવીસ, એક વૈધા પંદર, ત્રણ પચા પંદર, પંચોતેર, પચીસ તેરી પંચોતેર, પચું પચું પચીસ, પાંચ એકા પાંચ, છસો પચાસ.
ચલો બે વડે ત્રણસો પચીસ. હવે ત્રણ વડે ભાગ ચાલશે ના, કેમ કે ત્રણ એકા ત્રણ, પચીસ ત્રણ ના ઘડિયામાં આવશે નહીં, તો સીધું પાંચ વડે પાંચ છત્રીસ, બે વૈદા પચીસ, પચું પચું પચીસ, કેટલા પંચા પાસઠ થાય? તેર પંચા પાસઠ, અને તેર અવિભાજ્ય સંખ્યા છે એટલે તેર એકા તેર. ઓકે, બધામાં હોય એવી આ બાજુથી સંખ્યા ગોતો. ચલો પાંચ છે આ રહ્યા બે વાર, અહીં બે વાર, અહીં બે વાર, પછી સાત નથી, આ બે માં નથી, બે અહીંયા અહીંયા નથી, બધામાં હોય એવી સંખ્યા ખાલી બે વખત પાંચ, તો પાંચ ગુણ્યા પાંચ, તો જવાબ આવશે પચીસ. એકમ હતો આપણો સેમી, એટલે જવાબ આવશે સેમી. તો જવાબ શું આવશે? પચીસ સેમી. તમે પચીસ સેમીની ટેપ પટ્ટી લઈ આવો, માપ માપ પટ્ટી લઈ આવશો, બરાબર છે, અને એનાથી તમે માપશો તો તમે એક મીટર પંચોતેર સેમી, ચાર પોઈન્ટ પચાસ અને છ પોઈન્ટ પચાસ મીટર તમે પરફેક્ટલી માપી શકશો, વધશે નહીં. ઓકે, ડન છે. જવાબ કેટલો આવશે? પચીસ. બે સંખ્યાના ગુસા તથા લસા નો ગુણાકાર ત્રણસો ચોર્યાસી છે, એમાંથી એક સંખ્યા ચોવીસ છે, તો બીજી કઈ હશે? આવા દાખલા પૂછાય એટલે રોકડા માર્ક્સ છે. બે સંખ્યા, એકને કહું એ, એકને કહું બી, ઈ બે સંખ્યાનો ગુણાકાર કરું કે એના લસા અને ગુસાનો ગુણાકાર કરું, બંને સરખું જ થાય. હવે તમને અહીં પૂછે શું? ગુસા લસાનો ગુણાકાર આપી દીધો છે, કેટલો? ત્રણસો ચોર્યાસી. આના ગુણાકારનો જવાબ આપી દીધો છે. હવે એક સંખ્યા ચોવીસ છે, બીજી નથી ખબર, એમ નામ રહેવા દો બી, હવે એ શોધવાનું છે. તો બી બરાબર શું થશે? ત્રણસો ચોર્યાસી, ચોવીસ ને જવા દો નીચે. ચલો ચોવીસ થી ભાગ ચલાવો, અઘરું પડી જશે ને ચોવીસ થી, તો પેલા બાર થી ભાગ ચલાવી દો, બે થી ભાગ ચલાવી દો. ચલો બાર દુ ચોવીસ, અને અહીંયા બે થી એટલે આના અડધા કરો, ત્રણસો ના અડધા દોઢસો, ત્રણસો ને ચોર્યાસી ના ભાગ્યા બે કરો. આ નવોદય વાળા માટે છે, ચોવીસ નો ઘડિયો ન આવડતો હોય પેલા બે વડે ભાગ ચલાવી દેવો. ચલો બે એકા બે, એક વૈતા અઢાર, બે નવા અઢાર, ઉપરથી ઉતરા ચાર, બે દુ ચાર, એકસો ને બાણું. બે બે ગયા. હવે એકસો બાણું નો બાર વડે ભાગ ચલાવો, બાર એકા બાર, કેટલા વધ્યા? સાત, બાર છ બોતેર, તો અહીંયા આવશે જવાબ સોળ. તો બીજી સંખ્યા કઈ છે? સોળ. ડન, આપી છે. હા, નેક્સ્ટ દાખલો, આઠ ના પેલા ચાર અવયવી, અવયવી શું પૂછ્યું છે? અવયવી. આઠ ના ચાર અવયવી, તો આઠ નો ઘડિયો અવયવી એટલે શું કરવાનું? આઠ નો ઘડિયો, આઠ એક આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પચાસ ચાલીસ, ચાલ્યા જ કરશે. પણ લેવાના કેટલા? પેલા ચાર.
આનો શું કરવાનો છે? સરવાળો કરો. સરવાળો કેવી રીતે કરો? બત્રીસ ને આઠ ચાલીસ, સોળ ને ચોવીસ ચાલીસ, ચાલીસ ને ચાલીસ એસી. જવાબ કેટલો આવશે? એસી. ડન. નેક્સ્ટ, ચૌદ, છત્રીસ અને છાસઠ ના ગુસાઅ શું મળે? કઈ નહીં, ઈઝી છે. અવયવ પાડી દો, ચૌદ, છત્રીસ, છાસઠ. હવે તમને જે સંખ્યાનો ઘડિયામાં તમને યાદ આવે છે ને એના લખી નાખો. ચાલો, ચૌદ, સાત દુ ચૌદ, છત્રીસ, છાઈ છાઈ છત્રીસ. હવે પાછા આને ભાગ પડે, હા, ત્રણ દુ છ, ત્રણ દુ છ, છાસઠ, અગિયાર છ છાસઠ, અગિયાર ના ન પડે, ત્રણ દુ છ. હવે ગુસા આવો એટલે બધામાં હોય એવું લેવાનું, નાનું હોય એ લેવાનું. સાત બધાય નથી, બે છે, આ બે એક જ છે, જો બધા છે ને, ત્રણ આ બે માં છે, અહીંયા નથી. તો એવી કઈ સંખ્યા છે જે ત્રણેયમાં હોય એવી? એવી સંખ્યા કઈ છે? બે. એ એનો ગુસા પતી ગયું. ચલો, વાહ, મસ્ત, જબરજસ્ત. બત્રીસ ના અવિભાજ્ય અવયવ. બત્રીસ એટલે કેટલા થાય ખબર છે? બે ની પાંચ ઘાત થાય, બે પાંચ વખત થાય. ગણો, બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ, પતી ગયું. નથી ખબર પડતી તો શું કરવાનું? કોના ઘડિયામાં આવે? સોળ ના. સોળ કોના ઘડિયામાં આવે? આઠ ના, એટલે આઠ દુ સોળ. આઠ કોના ઘડિયામાં આવે? ચાર ના, એટલે આઠ ના ચાર દુ આઠ થયા, તો બે લખવાના જ થાય હો. ચાર કોના ઘડિયામાં આવે? બે દુ ચાર થઈ ગયા. ડન. એટલે બે ની કેટલી ઘાત થશે? પાંચ ઘાત. નીચેનામાંથી કઈ સંખ્યા એવી છે કે જે આઠ અને બાર ના પ્રથમ ત્રણ સાધારણ, શબ્દ આવ્યો સાધારણ, સાધારણ એટલે અહીંયા થશે સામાન્ય. સામાન્ય એટલે આઠ અને બાર બેના ઘડિયામાં આવતી હોય એવી ત્રણ રકમ, એવા ત્રણ આંકડા કયા છે? આઠ અને બાર બેના ઘડિયામાં આવતા હોય એવા. ચલો, પેલા તો આઠ ના ઘડિયામાં આવતા હોય એવા. આ આઠ તેરી ચોવીસ થાય, આ અડતાલીસ, આઠ છ અડતાલીસ થાય, બોતેર આઠ નવા બોતેર થાય. હવે બારમાં ચેક કરો, બાર દુ ચોવીસ, બાર ચોક અડતાલીસ ને બાર છ બોતેર. હાલો, આઠ અને બાર છે, બરાબર છે. નેક્સ્ટમાં ચેક કરો, આઠ સોળ, બાર ના ઘડિયામાં ન આવે, બે માં હોય એવું લેવાનું છે. બાર આઠ ના ઘડિયામાં ન આવે, છન્નું આવે, બાર અઠા છન્નું, એકસો બાણું બસો અઠ્યાસી. હવે આ બે માંથી કયું લેશું કેવું? ચલો, અહીંયા અહીંયા આઠ ના ઘડિયાનો મેળ પડ્યો છે, ચોવીસ, અડતાલીસ, બોતેર. બાર ના ઘડિયાનો મેળ પડ્યો છે, બાર દુ ચોવીસ, બાર ચોક અડતાલીસ અને બાર છ બોતેર. તો હવે તો એક જ હોય ને, આવો બીજો તો જવાબ ન હોય, છતાંય એકસો બાણું બસો અઠ્યાસી માટે ગણીએ ખરા. ચલો પેલા આઠ થી ભાગ ચલાવો. આઠ દુ સોળ, ત્રણ વૈદા બત્રીસ, આઠ ચોક બત્રીસ. હવે એકસો બાણું નો બાર થી ભાગ ચલાવો, ખાલી પ્રેક્ટિસ માટે કરીએ છીએ. બાર એકા બાર, સાત વૈદા બોતેર, બાર છ બોતેર. આ તો આવ્યું. હવે બસો અઠ્યાસી વધે છે. આઠ આઠ તેરી ચોવીસ, ચાર વૈદા અડતાલીસ, આઠ છ અડતાલીસ, બસો અઠ્યાસી અને બાર થી ભાગ ચલાવો. ચલો બાર દુ ને ચોવીસ, ચાર વૈદા અડતાલીસ, બાર ચોક અડતાલીસ. આવ્યું ને? ચોવીસ અડતાલીસ બોતેર, છન્નું એકસો બાણું બસો અઠ્યાસી. કયા લેશો તમે? તમને અહીંયા આ જ ઓપ્શન ડી એ તમને પેલો આપી દીધો હોત અને જેમ આપણે પેલાનો જવાબ આવ્યો એમ આનો આવી ગયો હોત તો તમે ટીક મારીને આવતા રહેત ને, નો ચાલે. અહીંયા તમને કીધું છે કે પ્રથમ ત્રણ, આ પાછળના છે, આ પેલાના છે. જો આ બેમાં આગળ કોણ આવે છે? ચોવીસ, અડતાલીસ ને બોતેર. તો આપણે એ જવાબ ટીક કરવાનો છે. ઓકે, ડન છે? ધ્યાન રાખજો આવું. વાહ.